કનૈયા લાલ કી જય. કૃષ્ણ કનૈયો કહું કે મુરલી વાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને સોનાનો મુગટ, એને એકે નજર મન આવે, એવું મોર પીસું પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલી વાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને સોનાનો હાર, એને એકે નજર મન આવે, એવા ફૂલડાનો હાર પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને પીળા પીતાંબર, એને એકે નજર મન આવે, એને જાજરિયાના એને જાજર જરિયાના જામા પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને ગેડીને દડો, એને એકે નજર મન આવે, એવો મોરલીનો સૂર પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મેં તો સપન ભોગ ધરાવ્યા, મારા વાલીડાને નજર ન આવ્યા, એવું માખણ મિશ્રી પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને સોળસો રાણીઓ, એને એકે પસંદ ના આવે, એવી રાધા રાણી પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં. મારા વાલીડાને ઘણા ઘણા મંડળ, એને એકે પસંદ ના આવે, એને ન્યુરાણીનું મંડળ પસંદ આવે. કૃષ્ણ કનૈયો કહું કે મુરલીવાળો કહું, બોલ કનૈયા બોલ તારું સુરે નામ લઉં.